જય goga maharaj. આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ ગોગા મહારાજના એવા અદ્ભુત પરચાની વાત, જે સાંભળીને મન શ્રદ્ધાથી ભરાઈ જાય અને આંખોમાં આંસુ આવી જાય. પરિચય. ગોગા મહારાજ કળિયુગમાં જીવતા દેવ સમાન માનવામાં આવે છે, જેઓ સાપના ઝેરથી પીડાતા લોકોને નવો જીવ આપતા હોવાનું લોકવિશ્વાસ છે. રાયચંદભા ગોગા બાપાના પરમ ભક્ત. ગામમાં જો કોઈને સાપ કરડે તો એની ખબર રાયચંદભાને સૌથી પહેલાં પડી જતી અને તેઓ વિલંબ કર્યા વિના ત્યાં પહોંચી જતા, ગોગા બાપાના નામે સાપનું ઝેર ઉતારી દેતા. લોકો કહેતા, રાયચંદ ભા આવે એટલે મરણ પણ હારી જાય. પણ એક દિવસ એક ગામમાં એક ભાઈને અચાનક સાપ કરડ્યો. ઝેર એટલું ભયંકર હતું કે થોડી જ વારમાં તે ભાઈનું મૃત્યુ થઈ ગયું. ગામમાં શોક છવાઈ ગયો. પરિવાર રડતો હતો. લોકોને વિશ્વાસ નહોતો થતો કે હવે કંઈ શક્ય રહ્યું નથી. અંતે નક્કી થયું કે લાશને બિલિયા ગામથી સિદ્ધપુરના મુક્તિધામ લઈ જવામાં આવશે. રાયચંદભાને ખબર પડે છે. એ જ સમયે રાયચંદભા પોતાના ઘરમાં વિશ્રામ લઈ રહ્યા હતા, ત્યારે અચાનક તેમને ખબર પડી કે એક ગામમાં સાપ કરડવાથી એક ભાઈનું મૃત્યુ થયું છે અને લાશ મુક્તિધામ લઈ જવામાં આવી રહી છે. આ વાત સાંભળતા જ રાયચંદભા ઊભા થઈ ગયા. તેમના મોઢેથી એક જ વાક્ય નીકળ્યું, ગોગા બાપા ઈચ્છે તો આ જીવ પાછો આવી શકે. રાયચંદભા તરત ગોગા બાપાના મંદિરે પહોંચ્યા. હાથ જોડ્યા, આંખો બંધ કરી અને દિલથી પ્રાર્થના કરી, હે ગોગા મહારાજ, જો આમાં તમારી ઈચ્છા હોય તો આ નિર્દોષ જીવને ફરી એક મોકો આપો. હું તો ફક્ત તમારો સેવક છું. પ્રાર્થના કર્યા બાદ રાયચંદભા ઝડપથી તે માર્ગ પર પહોંચ્યા જ્યાં ડાઘુઓ લાશ લઈ જઈ રહ્યા હતા. તેમણે ડાઘુઓને રોક્યા અને શાંતિથી પૂછ્યું, શું આ ભાઈનું મૃત્યુ સાપ કરડવાથી થયું છે? ડાઘુઓએ જવાબ આપ્યો, હા, સાપ કરડવાથી જ થયું છે. રાયચંદભાઈએ વિનંતી કરી, લાશ થોડા સમય માટે નીચે ઉતારો. ડાઘુઓએ લાશ નીચે ઉતારી. રાયચંદભાઈએ ધ્યાનથી જ્યાં સાપ કરડ્યું હતું એ જગ્યા શોધી અને ગોગા બાપાનું નામ સ્મરી ત્યાંથી ઝેર ચૂસી લીધું. આ સમયે આસપાસ સંપૂર્ણ શાંતિ છવાઈ ગઈ. કોઈ બોલતું નહોતું. ફક્ત મનમાં ગોગા બાપાનું નામ જ ગૂંજતું હતું. થોડી જ ક્ષણોમાં એ ભાઈના હાથમાં હલનચલન થયું. પછી આંખો ખુલી અને અચાનક તે ભાઈ બેઠા થઈ ગયા. સૌ અચંબિત થઈ ગયા. જે ભાઈને મૃત માનવામાં આવતો હતો એ ઊભા થયા અને ઊંચા સ્વરે બોલ્યા, જય ગોગા મહારાજ. લોકોની આંખોમાં આંસુ આવી ગયા. આનંદ, આશ્ચર્ય અને શ્રદ્ધા એકસાથે છલકાઈ ઉઠ્યા. અંત.
એ ભાઈ પોતાના પગે ચાલતા પાછા પોતાના ઘરે ગયા. આ ઘટના જોઈ લોકોએ દિલથી માન્યું, ગોગા મહારાજ આજે પણ પોતાના ભક્તોની રક્ષા કરે છે. આવો છે ગોગા મહારાજનો મહિમા, આવો છે તેમનો અદ્ભુત પરચો. અંતિમ સંદેશ: આ કથા લોકોની આસ્થા અને માન્યતાઓ પર આધારિત છે, પરંતુ એક વાત ચોક્કસ છે, જ્યાં અઢળક શ્રદ્ધા હોય ત્યાં ચમત્કાર જરૂર થાય. જય ગોગા મહારાજ.